વાગરાના ચોલાદ ગામે ગેરકાયદેસર માટી ખનન પર છાપો તેમજ ભેરસમ સાયખા માર્ગ પરથી 4 કરોડનો મુદ્દામાલ કબજે લીધો. પ્રાંત અધિકારીએ ભરૂચના ચોલાદની સીમમાંથી ત્રણ પોકલેન્ડ અને વાગરાના ભેરસમ સાયખા રોડ પરથી છ હાઈવા ટ્રક સીઝ કર્યા. માહિતી મળવા સાથે જ મહિલા અધિકારી પોતાની ટીમ લઈને રાત્રિના અંધકારમાં નીકળી પડ્યા હતા. ચોલાદની સીમમાં વાવરુ સ્થળે પહોંચી જઈ ગેરકાયદેસર માટી ખોદકામ કરતા ત્રણ પોકલેન્ડ, જેની કિંમત આશરે 1.5 કરોડ રૂપિયાના વાહનોને સીઝ કરી તાલુકા પોલીસના હવાલે કર્યા હતા. જ્યારે વાગરાના સાયખા ભેરસમ માર્ગ ઉપરથી ગેરકાયદેસર રીતે સાદી માટીના વહન કરવા સંકળાયેલા છ હાઈવા ટ્રક, જે પૈકી ત્રણ માટીથી ભરેલા અને ત્રણ ખાલી હાલતમાં ઝડપી પાડ્યા હતા. છ હાઈવા, જેની કિંમત રૂપિયા 2.4 કરોડના મુદ્દામાલ કબજે લઈ વાગરા પોલીસને સુપ્રત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હાલ તો મહિલા અધિકારીની કાર્યવાહીને લઈ ખનીજનું ગેરકાયદેસર ખોદકામ કરતા તત્વોમાં રીતસરનો ખોફ ફેલાઈ જવા પામ્યો છે. Reporter Saif Ali Bhatti, ABC news, Bharuch.